વલસાડ સિટી પોલીસ સ્ટેશનમાં મહિલા બુટલેગરને ખેંચ આવી જતા પોલીસ દોડતી થઈ. વલસાડ શહેરના એસટી ડેપો પાસેથી વલસાડ સિટી પોલીસની ટીમે મહિલા બુટલેગરને દારૂ સાથે ઝડપી પાડી હતી. બુટલેગરને પોલીસ કર્મી સિટી પોલીસ સ્ટેશનમાં લઈ જઈ રહ્યા હતા અને એ દરમિયાન અચાનક પોલીસ સ્ટેશનના બહાર જ મહિલાને ખેંચ આવી જતા તાત્કાલિક 108 બોલાવવી પડી હતી અને મહિલાને 108 મારફતે વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડાઈ હતી. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે ભરૂચના ધોળીકુવા ગામે રહેતી સરોજબેન બચુભાઈ વાઘેલા, જેમની ઉંમર 29 વર્ષ છે, તેઓ આજરોજ સવારે દમણથી દારૂ લાવીને વલસાડ એસટી ડેપોમાં ઉતરી ગઈ હતી. ભરૂચ જવા માટે બસની રાહ જોઈને બેઠી હતી ને એ દરમિયાન વલસાડ સિટી પોલીસની ટીમે સરોજબેને વલસાડ એસટી ડેપો પાસેથી રૂપિયા 2250ના ઇંગ્લિશ દારૂ બોટલ નંગ 18 સાથે ઝડપી પાડી હતી. વલસાડ સિટી પોલીસની ટીમ સરોજબેનને પોલીસ સ્ટેશને લઈ જઈ રહ્યા હતા અને તે દરમિયાન અચાનક સિટી પોલીસ સ્ટેશનની બહાર જ સરોજબેનને ખેંચ આવી જતા વલસાડ સિટી પોલીસ દોડતી થઈ ગઈ હતી અને સિટી પોલીસે તાત્કાલિક 108ને જાણ કરતા 108ની ટીમ સિટી પોલીસ સ્ટેશન પર પહોંચી ગઈ હતી અને સરોજબેનને વલસાડની સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. આ અંગે વલસાડ સિટી પોલીસે પ્રોહિબિશન એક્ટ ગુનો નોંધીને આગળની વધુ તપાસ હાથ ધરી છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.